બધા ડોક્ટરોએ અમરેલી માં આંદોલન હા તો સાહેબ એ રીતે બંધુકડ નું કારણ છે નો સમજાણું તો હું છે રેલી રાજકમલ ચોક પર પહોંચ્યા ને ચારસો જેટલા વિદ્યાર્થીઓ હતા એટલે મેં કીધું દિવસે દિવસે આ બધું વધતું જશે ડોક્ટરો ઉપર એટલે મેં કીધું ભાઈ તમારે પાંચ હજી તમે ભણો છો પાંચ વર્ષ પછી આનાથી પણ વધારે પરિસ્થિતિ આવશે તમારે અત્યારે તો રાખવું જ પડશે મેં કીધું જો અમે અત્યારે રાખીને પ્રેક્ટિસ કરી છે એમ કરીને ખિસ્સામાંથી કાઢી બસ બીજું કંઈ કારણ નહીં એમાં શું છે સાહેબ તમારી જેવા અનુભવી ડોક્ટર અને આવો ટ્રેનરી ડોક્ટરનો સંદેશ ખરેખર પેપરવાળાએ છાપ્યું છે કે આ વસ્તુ ખોટી છે એટલે મારું તો કારણ એક સામાજિક કાર્યકર્તા તરીકે તમને પૂછવાનું કારણ એ જ છે સાહેબ કે આ તો સંદેશો કેવો જાય કે ભાઈ તમે હથિયાર લઈ અને સામા વાળા ને માનો કે કોઈ દર્દી કોઈ આવ્યો હોય દવાખાને અને કદાચ પૈસામાં માં રસ તો રિવોલ્વર મારી દીધી શું સમજવું સાહેબ એ જોવાનું તો સાહેબ એનો સંદેશો સાહેબ આપણે ક્યાં મોકલ્યો બરાબર સંદેશો એટલા માટે કે વારંવાર તમે જો મિસ્ટર પેલા જુનાગઢ બેનો

નથી પડવાના સાહેબ તમારી જેવા ડોક્ટર તો ખરેખર અમરેલી નું ભવિષ્ય બનાવ્યું છે તમારી બાબત નથી થતી પણ જે સાહેબ આવા અમુક ઘણા doctor ઓના આપણે કિસ્સા જોતા હોય છે કે આપણને એમ થાય કે એવું કામ કરે છે ખરેખર બીજા doctor ને લાંછન લાગે એવા પણ આપણે કિસ્સા આપણે સમાજમાં આવે છે. હા એ દસ પંદર વીસ ટકા છે એને લીધે આખો અમારો doctor group આખું બદનામ થઈ જાય સમજ્યા બીજું શું એટલે કેમ કે તમારું નામ સાહેબ જ્યારે કોઈ પણ એવું નથી કે અત્યારે doctor ઉપર એવી કોઈ સામાન્ય ઘટના બને સ્ત્રીઓ છોકરીઓ ઉપર તો તમે ઉભા જ રહ્યો છો એમાં તો અમને આનંદ થાય છે.

છોકરાઓને તો મેસેજ જાય છે કે ના જો અત્યારે આવ તો આપણી પરિસ્થિતિ શું થાય પાંચ વર્ષ પછી ચારસો મેં તમે કહો સ્ટુડન્ટ હતા રેડી હવે એમાંથી કદાચ દસ સ્ટુડન્ટ ના માથા ફરેલા હોય તો સાહેબ તો ધડાધડ ફાયરિંગ કરી નાખે ના એવું બને ભવિષ્ય બધો જો અમે ડોક્ટર અઠાર અઠાર દિવસ દસ વર્ષ પચીસ પંદર વર્ષ જે પ્રેક્ટિસ કરતા ને એના કરતા અઠાર પ્રેક્ટિસમાં અમે બહુ બીવી બધું કરીએ છીએ હું મારે એકલી વાત નથી કરતો લગભગ ડોક્ટરો

ના ના બરાબર તો સમજાય તમારી વાત સાચી છે હું એગડી છું હવે ભવિષ્યમાં તકલીફ બધા ના થાય એટલે મેં થોડું મોટીવેશન માટે થોડું કીધું તામન તામન હોય